પાવીજેતપુર પાણીબાર રામટેકરી ખાતે મતદાર સુધારણા અભિયાન અંગે ભાજપની કાર્યશાળા યોજાઈ. પાવીજેતપુર વિધાનસભા મત વિસ્તારની મતદાર સુધારણા અભિયાન સ અંગે માર્ગદર્શન આપવા માટે પાણીબાર રામટેકરી ખાતે માનનીય ધારાસભ્ય જયંતિભાઈ સવજીભાઈ રાઠવાના નિવાસ સ્થાને ભાજપની કાર્યશાળા યોજાઈ હતી. આ કાર્યક્રમમાં ધારાસભ્ય જયંતિભાઈ રાઠવા, પૂર્વ જિલ્લા ભાજપ પ્રમુખ ઉપેન્દ્રભાઈ રાઠવા, જિલ્લા પૂર્વ મહામંત્રી ગોવિંદભાઈ રાઠવા તેમજ એકસો અડત્રીસ વિધાનસભાના પ્રભારી રમેશભાઈ રાઠવા ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમના પ્રારંભે ધારાસભ્ય જયંતિભાઈ રાઠવાએ તમામ આગંતુકોને ગુલાબનું ફૂલ આપી, તિલક કરી અને ખેસ પહેરાવી સૌજન્યભર્યો આવકાર આપ્યો હતો. કાર્યશાળામાં બૂથ પ્રમુખો, બ્લા બે, જિલ્લા તથા તાલુકા પંચાયતના સભ્યો, હોદ્દેદારો અને સંયોજકો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. કાર્યશાળાનો મુખ્ય હેતુ મતદાર યાદીની ચોકસાઈ સુનિશ્ચિત કરવા માટે માર્ગદર્શન આપવાનો હતો. તેમાં નવા મતદારોના નામ ઉમેરવા, છૂટી ગયેલા અથવા અયોગ્ય નામો દૂર કરવા તથા મૃત્યુ પામેલા અથવા સ્થળાંતરિત મતદારોના નામવાળી પ્રક્રિયા અંગે વિગતવાર સમજ આપવામાં આવી હતી. તેમજ મતદાર યાદીમાં રહેલી ખોટી અથવા અધૂરી માહિતી કેવી રીતે સુધારવી તે અંગે પણ દિશા નિર્દેશ આપવામાં આવ્યા હતા. મુકેશ જે રાઠવા, પાવી.